વાવથરા જિલ્લાના વાવ તાલુકાના અસારા અસરાસીમ વિસ્તારમાં પ્રેમ સંબંધને લઈને એક યુવતી પર હુમલો થયાનો બનાવ સામે આવ્યો છે આ ઘટના વાવથરા જિલ્લાના સરદી વિસ્તારમાં બની હતી જેમાં પ્રેમી યુવક સામે પોલીસ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાથમિક માહિતી મુજબ સુઈગામ તાલુકાના લિંબોડી ગામના મહેન્દ્રભાઈ ગંગારામભાઈ ઠાકોરનો ભોગ બનનાર યુવતી સાથે પ્રેમ સંબંધ હતો આ સંબંધમાં શંકા ઉપજતા બંને વચ્ચે મન દુઃખ થયું હતું આ શંકાના આધારે મહેન્દ્ર ઠાકોરે અસારા સીમમાં ખેતરમાં યુવતી પર હુમલો કર્યો હતો ઘટનાની જાણ થતા યુવતીના ભાઈએ તાત્કાલિક મથકનો સંપર્ક કર્યો હતો તેમણે આરોપી મહેન્દ્રભાઈ ગંગારામભાઈ ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે વાવ પોલીસે ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક અને ગુજરાત પોલીસ અધિનિયમ એકસો પાંત્રીસ હેઠળ આરોપી યુવક સામે ગુનો દાખલ કર્યો છે પોલીસના જણાવ્યા અનુસાર પ્રાથમિક તપાસમાં આ બનાવ વ્યક્તિગત સંબંધો અને આંતરિક વિવાદને કારણે બન્યો હોવાનું સામે આવ્યું છે હુમલાનો ભોગ બનેલી યુવતીની હાલ સ્થિતિ સ્થિર છે